બાબા બર્ફાનીના દર્શન થાય તે પહેલા જ વડોદરાના અમરનાથ યાત્રિક મહેશભાઈ ઉત્તેકરે દુનિયા છોડી દીધી છે. વડોદરાના તરસાલી વિસ્તારમાં ચંદ્રલોક સોસાયટીમાં રહેતા મહેશભાઈ ઉત્તેકર બાર દિવસ પહેલા વડોદરાથી અમરનાથની યાત્રાએ ગયા હતા, જ્યાં તેઓ બાબા અમરનાથની ગુફાથી માત્ર વીસ પગથિયા દૂર હતા ત્યારે તેઓ પડી ગયા અને તેમને બ્રેઇન હેમરેજ થયું હતું અને જેથી તેમને તુરંત જ શ્રીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેઓ કોમામાં જતા રહ્યા હતા અને તેમને છેલ્લા દસ દિવસથી આઈસીયુમાં રાખવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મહેશભાઈ ઉત્તેકરનું અવસાન થયું છે, જેને પગલે તેમના મૃતદેહને શ્રીનગરથી બાયપ્લેન કોફિનમાં વડોદરામાં લાવવામાં આવશે. તેઓ અમરનાથ ગુફાથી માંડ વીસ પગથિયા જ દૂર હતા ત્યાં તેઓ પડી જતા તેમને બ્રેઇન હેમરેજ થયું હતું. બાદમાં તેમને તાત્કાલિક શ્રીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં તેઓ કોમામાં ગયા હતા અને દસ દિવસ સુધી આઈસીયુમાં સારવાર બાદ તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આજે મહેશભાઈના મૃતદેહને શ્રીનગરથી વડોદરા લવાશે. ઉલ્લેખનીય છે કે વડોદરાના યાત્રિકનો એક અંતિમ વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં તેઓ નાસ્તા કરતા જોવા મળ્યા હતા. મા શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટના અંબુભાઈ પટેલે જણાવ્યું હતું કે વડોદરાના અમરનાથ યાત્રી મહેશભાઈ ઉત્તેકર બાલતાલથી અમરનાથ પહોંચ્યા હતા. બ્રેઇન હેમરેજ થતાં તેમનું અવસાન થયું છે, જેથી તેમના પાર્થિવ દેહને પ્લેન મારફતે વડોદરા મોકલવામાં આવશે. આજે બપોરે એક વાગ્યે તેમનો પાર્થિવ દેહ અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચી જશે, જ્યાંથી બાય રોડ વડોદરા જશે. પૂર્વ મેયર નિલેશ રાઠોડે જણાવ્યું હતું કે અમરનાથ યાત્રામાં મહેશભાઈના અચાનક અવસાનથી પરિવાર શોકમાં ગરકાવ છે અને અમે પણ ખૂબ જ દુઃખી છીએ. આજે સાંજે મહેશભાઈ ઉત્તેકરનો પાર્થિવ દેહ તેમના ઘરે પહોંચશે અને તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે.